ખેડૂત મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે ડીસા માર્કેટમાં જીરું, કપાસ, અજમો, એરંડા વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવની વિડીયોની માહિતી સંપૂર્ણ તમને મળતી રહે. તો વાત કરીએ આગળ ડીસાના બજાર ભાવની.
ખેડૂત મિત્રો, આજે વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે ડીસા માર્કેટ યાર્ડમાં તમામ પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમે જાણી શકો. ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડો 1031થી 1081 રૂપિયા, ગુવાર 965થી 965 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1145થી 1155 રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો આજે રચકા બાજરીના ભાવ 525થી 562 રૂપિયા, સુવા 1500થી 1500 રૂપિયા, રાજગરો 1280થી 1363 રૂપિયા, વરિયાળીના બજાર ભાવ 1160થી 1160 રૂપિયા. બાજરીના બજાર ભાવની વાત કરીએ તો આજે બાજરીના બજાર ભાવ 460થી 519 રૂપિયા. ઘઉં ટુકડામાં આજે 505થી 545 રૂપિયા. મગફળીના બજાર ભાવ 951થી 1435 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. તારીખ 4/7/2024, વાર ગુરુવાર. આજના ડીસા માર્કેટના 100% સાચા બજાર ભાવ. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી તમને મળતી રહે.